કરજણ નગરપાલિકાની બેદરકારીનો નમૂનો. જાહેર રોડ ઉપર ગટરના ઢાંકણા તૂટી જતા વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. કરજણ નગરપાલિકા વિસ્તારમાં નવા બજારમાં મેઇન રોડ ઉપર હાથીબાગ પાસે અને સોનાનગર રોડ ઉપર છેલ્લા કેટલાય સમયથી ગટરના ઢાંકણા તૂટી જતા ગટરના ખુલ્લા ખાડામાં વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. ગટર ખુલ્લી હોવાથી અને રોડની ફેસ ટુ ફેસ હોવાથી વાહન ચાલકોને ગટર ખુલ્લી હોવાનું જાણ થતું નથી, જેથી વાહન ચાલકો ખુલ્લી ગટરનો ભોગ બની રહ્યા છે. ગટરમાં વાહનો ખાબકતા માંડ મુશ્કેલીએ લોકોની મદદથી વાહનને બહાર કાઢવાનો વારો આવે છે. આવતા જતા પાલિકાને આ ઢાંકણા મારવાનો વિચાર આવતો નથી. નગરમાં અનેક જગ્યા ઉપર આવા ખાડાઓ છે તો પાલિકા લોકોની સમસ્યા દેખાતી નથી કે પછી આ ખાડા કાન કરી રહ્યું છે, એ ચર્ચાનો વિષય બન્યો છે.